Hello guys, આજે આપણે બનાવશું ગાર્લિક પોટેટો બાઇટ્સ. તમે જોઈ શકો છો, બજાર કરતાંય પણ સરસ એવા બટેટો બાઇટ્સ ઘરે બનાવશું. તેના માટે આપણે એક બાઉલમાં એક પાવડું તેલ લીધું છે, એક ચમચી જીરું નાખ્યું છે, એક ચમચી વ્હાઈટ તલ નાખેલા છે અને 2થી 3 ચમચી લસણ નાખેલું છે. લસણ થોડું વધારે પડતું નાખવાનું છે, આપણે ગાર્લિક ટેસ્ટ આપવાનો છે વધારે, એટલા માટે લસણ વધારે નાખેલું છે. અને બે ઝીણી કટ કરેલી લીલી મરચી નાખેલી છે. મીડિયમ મરચું છે, બહુ તીખું નહીં. કાળા મરીનો પાવડર અડધી ચમચી નાખેલો છે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લસણનો કાચો પણ નીકળી જાય ત્યાં સુધી આપણે થોડું ફ્રાય કરી લેશું. આ રીતના આપણે લસણનો કલર ચેન્જ થાય એટલે આપણે સોજી નાખવાનું છે. એક વાટકો સોજી લીધેલો છે, તેને તેલમાં ઉમેરવાનો છે. સારી રીતે હલાવી લેવાનો છે. સોજીને શેકવાનો નથી. આ રીતના બધું મસાલોને સોજી મિક્સ થઈ જાય એટલે આપણે પાણી નાખશું. એક વાટકો સોજી લીધું છે, રવો લીધો છે, ઝીણો રવો લેવાનો છે, બહુ મોટો નથી લેવાનો. મોટો હોય તો તેને મિક્સરમાં ક્રશ કરી લેવાનો છે. એક વાટકો રવો તો એક વાટકો સામે પાણી ઉમેરેલું છે, તેના ઉપર થોડું એવું પાણી નાખવાનું છે. સવા વાટકા જેટલું પાણી આપણે નાખેલું છે. તેમાં ચીલી ફ્લેક્સ એક ચમચી, લીલા ધાણા કટ કરેલા નાખેલા છે. બધું સારી રીતે હલાવી લેશું. એકદમ આપણે લોટ જેવું રેડી થઈ જાય ત્યાં સુધી હલાવશું. સ્વાદ મુજબ મીઠું નાખેલું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવશું. ત્યાર પછી ગેસ બંધ કરી દેવાનો છે. એક વાસણ લેશું, તેમાં આપણે પાથરી લેશું. બધું મિશ્રણ રેડી થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. ત્યાર પછી આપણે એક વાસણમાં લઈ લીધેલું છે, તેમાં ઠરવા રાખવાનું છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતના આપણે કાઢી લીધું છે. આપણા હાથ અડે ત્યાં સુધી ગરમ હોય એવું આપણે રાખવાનું છે. ત્યાં સુધી ઠરવા દેવાનું છે. દસેક મિનિટ આપણે ઠરવા દઈશું. તમે જોઈ શકો છો, આ રીતના આપણે ઠરવા રાખી દીધું છે. 10 મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે એક બે ચીઝ ક્યુબ લઈશું, તેને ઝીણી ખમણીએથી ખમણી લેવાનું છે. આ રીતના બંને ચીઝ ક્યુબ આપણે ખમણી લીધી છે. ત્યાર પછી બાફેલા બટેટા આપણે 4થી 5 નંગ ઝીણા એવા, ઝીણા એને મોટા એને એવા મીડિયમ આપણે બટાકા લીધેલા છે બાફેલા, તે આપણે ખમણી લેવાના છે. જે આ રીતના આપણે તે જ ગ્રેટરથી આપણે બટાકા પણ ઝીણા એવા ખમણાઈ જશે. તમે જોઈ શકો છો, આ બધું આપણે મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે આપણે હાથેથી જ બધું મિક્સ કરશું. જેમ કે આપણે લોટ બાંધીએ છીએ એ રીતના આપણે બધું મિક્સ કરી લેવાનું છે હાથેથી. જો આપણે લોટ બાંધ્યો હોય એ રીતના રેડી થઈ જશે. બધું મિક્સ કરશો ને એટલે સરસ એવું બધું ભળી જશે અને લોટ આપણો એકદમ સરસ એવો બંધાઈ જશે.
જો તમને એવું લાગે કે હાથ હારે ચોટે છે તો થોડો કોર્નફ્લોર નાખવાનો, પણ કોર્નફ્લોરની કોઈ જરૂર નથી પડી, આપણે લોટ બંધાઈ ગયો છે. આ રીતના આપણે લોટ બંધાઈ જાય તો તેના નગેટ્સ બનાવવા માટે આપણે એવી એક લોયો લેશું, તેને લાંબી એવી સ્ટીક જેવું બનાવી લેશું. કોઈ ઝંઝટ નથી, કોઈ શેપની કોઈ ટેન્શન નહીં. તમે જેવો શેપ બનાવવો હોય તેવો બનાવી શકો છો. આપણે એટલે રોલ કરી લીધો છે, પતલો એની જાડો એની એવો રોલ રેડી કરી લીધો છે. તેને ચક્કુથી આપણે કટ કરી લેશું. તમને મનગમતી સાઇઝમાં કટ કરી શકો છો. આપણે બાઇટ્સ છે એટલે બાઇટ્સની સાઇઝમાં જ લીધું છે. લંબગોળ સાઇઝમાં આપણે કટ કરી લીધું છે. આ રીતના બધાય કટ કરીને આપણે થોડો એવો શેપ આપી દેવાનો છે હાથેથી. થોડોક બધાય મિક્સ થઈ જાય, ચોટી ન જાય એટલે કોર્નફ્લોર થોડોક છાંટેલો છે. તેને સારી રીતે જો આ રીતના આપણે સિલિન્ડર શેપ આપી દીધેલો છે. બધા આ રીતના રેડી કરી લીધા છે. જો આપણે રેડી એક થાળી જેટલા આપણે રેડી થઈ ગયા છે. આ સ્ટેપ આપણે પૂરો થાય ત્યાર પછી આને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને તમે જ્યારે ઈચ્છા પડે ત્યારે તળી શકો છો. મિનિમમ 8-10 દિવસ તો રહે જ છે. આ રીતના આપણે અત્યારે તેલ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે, તેને બાઇટ્સ તળવા નાખી દીધા છે. આ રીતના ગાર્લિક પોટેટો બાઇટ્સ આપણા ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. તો આ રીતના આપણે તળાઈ ગયા છે. ફરતા ફેરવતા રહીશું, સાઈડ આપણે ફેરવતા રહીશું એટલે ફરતી કોર આપણે ચડી જાય. જો ગોલ્ડન કલરના થઈ ગયા છે એટલે આપણે એક વાસણમાં નીકાળી લઈશું. ખૂબ જ ટેસ્ટી એવા પોટેટો બાઇટ્સ આપણા રેડી થયા છે. બજારના પેકેટના બાળકોને ખવડાવવા કરતાં એકવાર આ જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી છે અને હેલ્ધી પણ છે. Thank you.